અને પછી બેહને દોવો તો દૂધ જ આવે સાસ ના આવે એક ભાઈને નોકરી મળી ને બાજુના શહેરમાં માં બસો કિલોમીટર થતું છે ગામ એ નોકરી જોઈન્ટ થઈ ગયો ને માણસ ત્યાં પહોંચી ગયો પહોંચી ગયો મકાન બરોબર ભાડે વ્યવસ્થિત રાખી લીધું રહેવાની વ્યવસ્થા સારી એટલે એને એને એમ થયું કે હવે હું પહોંચી ગયો ને વ્યવસ્થા સારી થઈ ગઈ છે એટલે ઘરે એસ કરી દઉં એટલે ઘરે એસ કર્યો એને પણ મેરાણભાઈ બેનો એવું એ મેસેજ બીજે વયો ગયો આ વાર બહુ થાય છે હમણા ઘરે ઘરે આ બધા યુવાન ઓફિસર આવ્યા ને મને બહુ ગમે હ હા હવે હવે જેટલું આમ જો બધામાં સારું થઈ ગયું જો પોલીસ ખાતામાં આવ્યા યુવાન ઓફિસરો આવ્યા

મંડપ સારા આવ્યા આયોજન સારા આવ્યા માયક સારા આવ્યા પેલા આવું કઈ નતું પેલા તો એ બે બુંગણ બાંધ્યા હોય વ્યાસપીઠ બનાવી હોય ખાઈટ એટલી બધી નાળિયેરીઓના પાન ને કેળીઓના થંભ નાખ્યા તો આપણે બાપાને ગોતવા પડે કે આમાં કોણ વાસે છે અને સુદામા કરતા એ વધારે રોતા હોય બીજાના સુદામાના બાળકો ભૂખ્યા છે આપણે એમ થાય કે હવે કરશું શું આપણે

આપણે કહી દે તો હું થોડો બે હું તો તું વાહડે સાઈડ બીજું શું કર્યા મૂલ્યવાત એટલે ભાઈ ને નોકરી મળી સાહેબ એટલે બાજુના શહેરમાં બસો કિલોમીટર એટલે બધી વ્યવસ્થા થઈ ગઈ એટલે એમ જો ઘરે હું એમ કરી દઉં ઘરના ને હારા સમાચાર નો એટલે એને એસ છોડ્યો એ મેસેજ થી ગયો બીજાના મોબાઈલમાં એ જે બેનના મોબાઈલમાં એસએમએસ ગયો એ બેન એના પતિને દફનાવીને જે ઘેરી આવ્યા હતા એમાં મેસેજ આવ્યો મેસેજ વાંચ્યો એટલે બેન બેફાન થઈ ગયા પણ એ મેસેજમાં બીજું કાંઈ નહોતું લખ્યું મેં એટલું જ લખ્યું હતું કે હું મોજથી પહોંચી ગયો છું અહીંયા વ્યવસ્થા સારી છે ને ટૂંક સમયમાં હું તને તેડાવી લઈ હો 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 બોલીને આઘાતરું કાંઈ થાય એ તો ગાય કે સાથે જીવશ્યું ને સાથે મરશ્યું રામ રામ કરો આખી જિંદગીનો સરવાળો શૂન્ય છે કવિ કોણા ઘાસ કે અમે બનસુ દૂધડા એનો ભેદ જાણે છે ગવાળો અને દૂધમલિયાને જય પૂછ્યું અમે દોડતા દૂધનો હંસો ક્યાંય ભાળ્યો તો સેવટમાં શૂન્ય તણો સર્વાયો તુજી તુજી ડાબલી માં ઘોળ ના ગાધા ને સંતાળ તો ચોર વાળો ઓકે

ડાબલી માં ગોળ ના ગાડા ને સંતાડતો ચોર ભાડ્યો તુરી તુરી ડાબલી માં ગોળ ના ગાડા ને સંતાડતો ચોર ભાડ્યો તુરી ડાબલી એટલે આંબાની કેરી જે છે એની ચાલ છે તુરી છે

હોય હોય જેવા જેવા વિચારો જેવી જેવી વૃત્તિ નગર એક બેન રોજ દુકાને જાય ને દુકાનદાર ખીજાણો કે એક મહિનાથી બેન આવો છો કઈ લેતા નથી ગીરદી હું કામ કરો બેન કે નથી લેતી રોયા તારો વ્યામ છે તારું ધ્યાન નો એમ અમી હું કરી લઈએ બાકી તો તું મહિને તારા દુકાન નો તાલો મેળવી ત્યારે ખબર પડશે કેટલું ઘટે તારું બાપ એ જે ઘટે મારું બટકાવેલું એમ એક હનુમાનજી દર્શન કરવા ગયો દર્શન કરીને ગેટે પહોંચ્યો તો પાછળ તો વિવેક નો દીકરો કયો પ્રભુ તમારે મને વળાવવા ન અવાય હનુમાનજી કે હાલ તો થાય તને કોણ વળાવા આવે તો શું પાછળ આવ્યા કોના બુટ બટકાવી જોવા આવું છું ભલા માણા અમારે પાસે માણસો ભરોસે આવતા હોય એના તું બુટ બટકાવી લઈ મેળા આવતા હશે પણ એમાંય તમે જોઈ લ્યો કે મંદિરે આપણે જાવું હોય મંદિરે મંદિરની બહાર તમે નજર કરો ભોજાભાઈ આતાભાઈ કનાળા જામનગર તેમના તરફથી એક હજાર રૂપિયા આવે છે ધન્યવાદ મંદિરની અંદર કેટલા માણસો છે એ મંદિરની અંદર જોવું ન પડે બહાર મોટ સંપર્ક જોઈ લો એટલે ખબર પડી જાય કેટલા માણસો છે પહેરીન આવ્યા હોય તો

આ આ એટલું બધું ઓડિયસ ભેગું કરી સગવડ લાવ એ જે દશે દિશામાં મળી જે ભત ભાત ભાત ભત ભાત ભાત જે દેવના દૂત સૂટે એ મને સગવડ બહુ ગમે સાઈડ આપે નહી ને સાઈડ કાપે નહીં ભાત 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 એટલા બધા બુટ સંપલ પડેલા અને એને તે એને સમાજ તો હોય જ ને બુટ સંપલ નહીં તેની નાયકનો પ્રમુખ આવેલા ગોઠણ સુધી દોરીવાળા બુટ

દોરી વગરના પડેલી મારા હૃદયમાં વેદના આજે ઈચ્છા થાય છે બેનો ભાઈ ભગવાન આપણી પર અન્યાય કરી રહ્યો છે ભગવાન આપણી પર અન્યાય કરે છે બેનો ભાઈઓ ભગવાન એમ કહે કે જે સેવા કરતો હશે એનું સ્થાન મારા હૃદયમાં હશે તો બેનો ભાઈઓ આપણા સમાજ એટલી સેવા કોણ કરે છે આપણે માણસોને કાંટા નથી લાગવા દેતા કાકરા નથી લાગવા દેતા આપણે તળિયું હોઈ ગયું સેવા કરી કરી એ હૃદયમાં રાખવાની વાત તો ન્યા ગઈ ભગવાન આપણને મંદિરમાં નથી ગડવા દેતો આપણે બારા કેમ નાયત કેલા એ તો આપણને ખબર નહીં કરો આંદોલન અને બૂટ સંબોલો આંદલન શરૂ કર્યું અમારી માંગે પૂરી કરો ભોખ દિન ઉલ લેન ભોખ દિન પડે કારણ કે પગચિયામાં પડેલા એટલે ભગવાન પૂજારીનો મગજ ગયો હમ આવીને કીધું કે હે હું રાઈડ નાખો છું એ કે આંદોલન છે શેનું શેનું આંદોલન પૂજારી કે અમે બારા બારાસીએ શેનું અમે બારા કહે પૂજારી એટલું પૂછ્યું કે એ તમે શેનું આંદોલન કરો છો તો કે અમે બારા છીએ એનું ભગવાન પાસે તો સમકક્ષ હોવી જોઈએ ભગવાન પાસે નાના મોટાનો ભેદભાવ હોય નહીં અમે બારા કે એટલે પૂજારીએ કીધું કે તમે સાંભળાના ના છો એટલે સાંભળાનું કીધું ને બૂટ સંભળનો મગજ ગયો પૂજારીને કે તમે હેના છો તો પૂજારી ઢીલા પડી ગયા કે ભાઈ વાત આ છે ભગવાન હાથ કર્યો કે અહીંયા વે પૂજારીને કે હેનો ડખો કે આંદોલન કરે છે આવડે શાનું એ કે મંદિરમાં આવું પૂજારીને ભગવાન કે એક કોરે મને જવા દે મને જવા દે એમ કીધું પૂજારી નો મગજ ગયો કે વાહ ત્રી વર્ષ ટંકોરી હું વગાડું ના આવડ કે મને જવા ગયો જાન્યા દાદાનો ખાવાનો છે ભગવાન ઓહરી ની કોરે આવી બુટ સંપલ કહે છે કે ભાઈ શું રાડ્યું નાખો છો કે ભાઈ બારા કેમ એનું પૂજારી શું પૂછ્યું તમને કે એમને કીધું કે તમે સાંભળાના છો એટલે એટલે પૂજારી ની કોઈ તો ભગવાનને રહેવું જ પડે એટલે ભગવાન કીધું બરાબર છે ભાઈ તમે સાંભળાના છો એટલે મંદિર ની પવિત્રતા તો હોવી જ જવે ને કાઈ એટલે ભૂલ સંભળ તરત કીધું કે અમે સાંભળાના છીએ એટલે બારા કે હા આ નગારું હેનું છે ભગવાન ગોથું ખાઈ ગયો કારણ આ પોઈન્ટ કભાઈ એમને થી બારા દીકરાવ પછી ભગવાન કીધું કે નગારું મારી પાસે કે એમને તમે બારા કે એની મિટિંગ આપણે આરતીનું ટાણું છે આરતી પૂરી થાય એટલે આપણે મિટિંગ કરશું ને હું તમને કહેશ તમે કેમ બહાર છો આરતી પછી મળવાનું કીધું બૂટ સંભળનો મગજ ગયો કે આરતી પછી આ કોઈ નહીં રહેવા દે તારા બાપ જે પેરીન નહીં આવ્યા એ જીખતા જ આ અને જેના ઘર નહીં ભેડા હોય એના ઘર અમારે જોવા પડે છે ભગવાને કીધું ભાઈ હું તમને વચન આપું છું કોઈ નહીં જવા દઉં એટલે નાયતના પ્રમુખ ઊભા છે નાયત ને કીધું બે જાય ભગવાન ખોટું ન બોલે આ કઈ નેતા નથી બે આરતી નું ટાણું થયું સાહેબ આ દેશના પૈત સાધુ હાથમાં ધૂટેલું લીધું મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડમી કાશ્ન મંગલાયતનો હરિ સર્વ મંગલ

હસ્તી વગર મસ્તી ના મળે કઈક ગુમાવવું પડે છે ઘણા હાવ કોરી પછી હું કે અમારો કોઈ ધડો નથી કરતા ધડો થનાર પાણા જોઈ લેજે કોડાઈ ઘણાઈ ગયો હશે ત્યારે એનો ધડો થયો હશે એટલે કે ગુણતા ભાગતા બાકી મેલતા આખો ભવ ગાળ્યો છેવટમાં શૂન્ય તણો સરવાળો એ શૂન્ય તણો સરવાળો ન લાવવો હોય તો કઈક સમર્પણ કરવું પડે પૂછવોની બેન ને કેમ બેન ચોટ નો માજયને પુઓની બેન ને કેમ બેન છોટલો પુશુ મરદાન મરદન